નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં તરાપો ફાઉન્ડેશન, જે સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર હોય છે, તેના દ્વારા પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના સણસોલી ગામે આરજેએસ વિદ્યા મંદિર ખાતે આર્મી થીમ પર ચિત્ર, પોસ્ટર્સ મેકિંગ તેમજ સરહદના સીમાડા સાચવતા વીર જવાનો માટે રાખડીઓ બનાવીને મોકલવા માટેનું સુંદર કાર્ય હાથ ધર્યું છે. રક્ષાબંધનનો પર્વ નજીક આવી રહ્યો છે તેવામાં આ ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ સુંદર પોસ્ટર્સ અને ચિત્ર બનાવવામાં આવ્યા. સાથે જ 1600થી વધુ રાખડીઓ બનાવીને દેશના સીમાડા સાચવતા બહાદુર જવાનોના કાંડે બંધાઈ એની દરકાર લેવામાં આવશે. આ રક્ષાસૂત્રો અરુણાચલ પ્રદેશ, પંજાબ, રાજસ્થાન અને Gujarat ની સરહદે મોકલવામાં આવશે અને બહાદુર જવાનો સલામત રહે એવો ભાવ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
કાર્ડ હોય એની સ્પર્ધા લગભગ 182 જેટલા બાળકોએ આપણે દેરોલ ગામ આરએનબી.
અને આપણે કદાચ પહેલાં મળી ચૂક્યા છો, તમને બધાને યાદ છે?
ખૂબ સરસ. અમારી શાળા શ્રી આરજેએસ વિદ્યા મંદિર સણસોલી 1957માં સ્થાપના થયેલી છે. અમારા અહીંના બાળકો ગ્રામ્ય વિસ્તારના બાળકો છે. એમાંથી દર વર્ષે મોટાભાગના દેશના લશ્કરમાં સેવા આપવા પણ ગયા છે અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ. અને ત્યાર પછી મારે તરાપો ફાઉન્ડેશનમાં વાત થઈ હતી કે જ્યારે જ્યારે શહેરના બાળકો જ્યારે પોતે રક્ષાસૂત્ર બનાવી અને જો બોર્ડર પર મોકલે છે, તો મારે પણ ઈચ્છા થઈ કે મારે પણ મોકલવું છે. તો મેં ફાઉન્ડેશનને વાત કરી અને એમણે મને પરમિશન આપી. આજે અમારી શાળાની લગભગ મોટાભાગની વિદ્યાર્થીનીઓ 1600 રક્ષાસૂત્ર બનાવી અને બોર્ડર ઉપર મોકલવાની છે. આ એટલા માટે જરૂરી છે કે NEP 2020 આવ્યા પછી શાળાના વિદ્યાર્થીઓમાં માત્ર એટલું ભણતર નહીં, પુસ્તકીય જ્ઞાન નહીં, એમનામાં સ્કિલ ડેવલપમેન્ટ થાય, રાષ્ટ્રભાવના જાગે, રાષ્ટ્રના મૂલ્યોનું જતન થાય, વિકસે અને ઘર ઘર સુધી પહોંચે, એક સારો નાગરિક બને એ માટેના પ્રયત્નો અમે અમારી શાળામાં કરીએ છીએ. મારો પરિચય DM Chauhan, Acharya, Shri RJS Vidya Mandir, Sansoli.
જે શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, ક્યાં કરવામાં આવ્યું છે, કયા કારણને કયા હેતુ સાથે?
જી, તરાપો ફાઉન્ડેશન Vadodara દ્વારા આજે સણસોલી હાઈસ્કૂલ ખાતે દીકરા દીકરીઓ માટે 1600 રાખડીઓ બનાવવાનું ભગીરથ કાર્ય કરી રહ્યું છે. આ 1600 રાખડીઓ બાળકો દ્વારા જે તૈયાર થઈ છે એ દેશની જુદી જુદી સરહદો અરુણાચલ પ્રદેશ, પંજાબ, રાજસ્થાન અને Gujarat બોર્ડર પર મોકલવાની છે.
સાથે સાથે શાળાના 182 જેટલા બાળકોએ પોસ્ટર સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધા કે જે આર્મી થીમ પર આધારિત છે એમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધેલો છે, જેનું નિદર્શન પણ આજે યોજેલ છે અને બાળકોમાં રાષ્ટ્રભાવના કેળવાય એ હેતુસર આજનો આ કાર્યક્રમ તરાપો ફાઉન્ડેશન દ્વારા યોજેલ છે. સ્વથી સમાજ અને સમાજથી રાષ્ટ્રનું પુનરુત્થાન શક્ય બને એ ભાવના બાળકોમાં અત્યારથી જાગૃત થાય એવો મારો આશય છે.
પરિચય?
વિશાલેન પ્રજાપતિ, સણસોલી હાઈસ્કૂલ, મદદનીશ શિક્ષક, એમએસસી બીએડ, ગણિત વિજ્ઞાન.